સનફ્લાવર ઇન્ફર્ટિલિટી એન્ડ IVF સેન્ટરે વેસુ, સુરતમાં પોતાના નવા સેન્ટરનું સફળ ઉદ્ઘાટન કર્યું છે. દક્ષિણ ગુજરાતના પરિવારો માટે અદ્યતન વંધ્યત્વ સારવાર સુવિધાઓને ઉપલબ્ધ કરાવશે.
ડૉક્ટર આર જી પટેલના નેતૃત્વ હેઠળ સનફ્લાવર IVF સેન્ટરનું વેસુ, સુરતમાં સફળ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સુરતમાં દક્ષિણ ગુજરાતના પરિવારો માટે અદ્યતન વંધ્યત્વ સારવાર સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. કેન્દ્ર પર નિષ્ણાંત સારવાર પણ હાજર રહેશે. સુરતમાં કન્સલ્ટન્ટ તરીકે ડોક્ટર સંદીપ પટેલ સેવા આપશે. આ ઉદ્ઘાટન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ હાજર રહ્યા. ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન પાટીલની વિશેષ હાજરી પણ રહી. આ સાથે કાર્યક્રમમાં ડોક્ટરો અને આમંત્રિત મહેમાનો હાજર રહ્યા. સામાજિક જવાબદારી અંતર્ગત એસએમસી ગાર્ડન ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો. મહિલાઓ માટે ઓપીડી એક મહિના સુધી નિઃશુલ્ક રહેશે, જે આઠ માર્ચ સુધી માન્ય રહેશે. બે હજાર ત્રણથી કાર્યરત અમદાવાદ સ્થિત સનફ્લાવર IVF હોસ્પિટલ ડોક્ટર R G Patel નેતૃત્વ હેઠળ બાવીસ વર્ષનો અનુભવ અને બાવીસ હજારથી વધારે દંપતીઓની સફળ કેસ હિસ્ટ્રી ધરાવે છે.
ફર્ટિલિટી IVF સ્પેશિયાલિસ્ટ. વીસ વર્ષથી અમારી સનફ્લાવર હોસ્પિટલ અમદાવાદમાં ઇન્ફર્ટિલિટી અને આઈવીએફની ટ્રીટમેન્ટ કરી રહી છે, જ્યાં એનું સરળ સોલ્યુશન થઈ રહ્યું છે. ટીમ વર્ક છે, ક્લિનિશિયન છે, એમ્બ્રિયોલોજીસ્ટ છે, એન્ડોસ્કોપિક સર્જરી, સોનોલોજીસ્ટ છે. અને જે વંધ્યત્વ વધતું જાય છે, સામે આઈવીએફ ટ્રીટમેન્ટ પણ સરળ થતી જાય છે. કાપકૂપ ઘણી ઘટી ગઈ છે. ઘરકામ, જોબ, બિઝનેસ જે બી કરતા હોય કરી શકે છે. ઇન્જેક્શન જાતે લેતા હોય છે, ટ્રાવેલ બી કરી શકે. એ ટેક હોમ બેબી રેટ અને રિઝલ્ટ વધ્યા છે અને એના કારણે આજે દેશ વિદેશથી લોકો છે અને એનું ખૂબ જ સરળતાથી સોલ્યુશન થઈ રહ્યું છે. બાળકો પણ તંદુરસ્ત, આઈક્યુ હાઈ હોય છે, ફેર હોય છે, તંદુરસ્ત હોય છે. બાળક હર ખુશી લઈને આવે છે. પ્રોબ્લેમ છે, સોશિયલ ઇકોનોમિકલ પ્રોબ્લેમ છે. આજે ફર્ટિલિટી રેટ ઘટતો જાય છે, એના કારણે ઘટતા જાય છે. કોઈ પણ કન્ટ્રીના ઇકોનોમી માટે યંગસ્ટર ખૂબ જ જરૂરી હોય છે, જે આઈવીએફના રિઝલ્ટથી બાળક થવાની શુભેચ્છાઓ રહેતી હોય છે. આ ટ્રીટમેન્ટ માટે અત્યંત આધુનિક ટેકનોલોજી જરૂરી છે, સાથે ટીમવર્ક જરૂરી છે અને એના કારણે પણ સમયની ડિમાન્ડ, ટાઈમ આજે ઇમ્પોર્ટન્ટ થઈ ગયું છે. ટ્રાવેલિંગ મુશ્કેલ થઈ રહ્યું છે. બટ સુરતથી નાતો વીસ ત્રીસ વર્ષથી રહેલો છે. દસ વર્ષ હું પાટણ હતો, ધરતી હોસ્પિટલ, ત્યારે બી સુરતથી પેશન્ટ આવતા હતા અને વીસ વર્ષ સનફ્લાવરમાં પણ સુરત અને ઘણા બધા એરિયાથી પેશન્ટ આવે છે. ત્યારે સુરતના લોકોની રિક્વેસ્ટ હતી કે આ ફેસિલિટી સુરતમાં ઉપલબ્ધ થાય. આજે ડૉક્ટર સંદીપ પટેલ, જે ખૂબ જ હોશિયાર અને યશસ્વી, તેજસ્વી ડૉક્ટર છે, જે ઇન્ફર્ટિલિટી ટ્રીટમેન્ટ વર્ષોથી કરી રહ્યા છે અને એમના કોલોબરેશનમાં સનફ્લાવર અને ઓમ સર્જિકલ હોસ્પિટલના સાનિધ્યમાં કોલોબરેશનમાં આજે સનફ્લાવર વેસુ એરિયામાં સુરતમાં ઉપલબ્ધ થશે, જેનું સન સુરતના લોકોને લાભ મળશે અને સરળતાથી ટ્રીટમેન્ટ થઈ શકશે. Thank you very much.
Bureau report, Channel Eye Witness, Surat.